જિલ્લો ખેતી પ્રધાન જિલ્લો છે. અહીંયા વધુ લોકો ખેતી સાથે જોડાયેલા છે. ખેડૂતો દ્વારા શિયાળુ, ઉનાળુ અને ચોમાસુ એમ ત્રણ સિઝનના પાકોનું વાવેતર કરે છે, પરંતુ છેલ્લા પાંચ સાત વર્ષથી વન્ય પ્રાણીઓ ત્રાસ દિવસે ને દિવસે વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વાત કરીએ આપણે અમરેલી જિલ્લાની, તો આ વર્ષે એક બાજુ મેઘરાજા મન મૂકીને વરસતા ન હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા, તો બીજી બાજુ ખેડૂતોએ ચોમાસું વાવેતર કરેલા કપાસ, મગફળી, સોયાબીન સહિત વિવિધ પાકોમાં હરણ રોજ ભૂંડના ટોળે ટોળા ખેતરમાં દોડતા હોવાથી ખેતી પાકને ભારે નુકસાની થઈ રહી છે. ત્યારે ધારી તાલુકાના ગોપાલ ગ્રામ વિસ્તારમાં દ્વારા ખેડૂતોની મુલાકાત કરવા આવી ખેડૂતોએ પોતાની વ્યથા જણાવતા કહ્યું હતું કે ધારી ગીર પંથકમાં વન્ય પ્રાણીઓ વચ્ચે હવે રોજ ભૂંડ ઊભા પાકને નુકસાન કરે છે, જેમાં ધારી તાલુકાના ગોપાલ ગ્રામ, દહીડા, ઢોલારવા સહિત ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ વધી રહ્યો છે. ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કર્યું હોય, પરંતુ મેઘરાજા મન મૂકીને વરસતા નથી, તો હવે રોજ ભૂંડના ત્રાસથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. રોજ ભૂંડના ટોળે ટોળા ખેડૂતોના ખેતરોમાં આવી જતા હોવાથી પાકને ભારે નુકસાની, રોજ ભૂંડને દૂર કરવામાં આવે તેવી ખેડૂતોએ માંગ કરી છે.
ને મારે વીસ વીઘાનો કપાસ વાવ્યો છે અને કપાસમાં ભૂંડને રોજ બહુ ત્રાસ છે. તેને ત્રાસને સરકાર પાસે માગણી કરી કે આનો કાંઈક ઉપાય કરો.
સમસ્યા રોજની સમસ્યા, રોજ ભૂંડ અને આ વન્ય પ્રાણીનો બહુ ત્રાસ છે. પલગ્રામ, આંબરડી, હાલરિયા, ઢોલરવા, મોરઝર, સરંભડા આજુબાજુના ગામમાં બહુ ત્રાસ છે.
આ એટલા વિસ્તારની અંદર કયા પ્રકારનું વાવેતર હશે?
કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે.
અને આ નીલગાય અને ભૂન કેવો ક- કયા પ્રકારની નુકસાની?
અતિ ત્રાસ છે, બહુ અતિ અનલિમિટેડ ત્રાસ છે એનો.
તો આપની શું વિનંતી છે?
સરકારશ્રીને વિનંતી કરીએ છીએ, જો આનો કંઈક નિવેડો લાવે તો.